Welcome back to my YouTube channel. આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે ઝુડિયો. એટલે આપણે આવતા રહીએ છીએ, હાલીને જવાનું, એટલે બે કિલોમીટર છે હાલીને જવાનું આપણે. એટલે હાલતા થઈ ગયા છીએ. બોલ આવું બોલ. આ બધા નકરી કોમેન્ટ્રી કરે, એકેને બ્લોગ બ્લોગ બનાવવા નથી ને, પણ બીજાની પથ્થર ટોકે એવા હે બધા. આ આગળ એટલે ખાડો બાડો એવું ન દેખાય ને કે પડી જવાય છે અંદર. હા, એમ નહીં, હમણાં ગલોટા ખાય છે જીજી બી.
મને ન લેતો.
કા પુલ અને આપણે આવી ગયા છીએ સરકારના પુલમાં અંદર. અને આ છે શાંતિગ્રામ. આપણે પહોંચી ગયા છીએ. પાસે છે ઝુડિયો, એમાં આપણે જવાનું કપડાં લેવા અને આના કપડાં લેવા જવાના. આને ફાઇનલી મિત્રો આપણે હાલીને પહોંચી ગયા છીએ. અમે મેકડી છે અને એની બાજુમાં હેઠે ઝુડિયો હોય, અહીંયા આપણે જવાનું છે. જોઈ આપણે ક્યારે પહોંચી. હા, આમ જો આ મિલે નાખે મોટું વાહન અડાડી દેશે.
મોટું વાહન આવે એટલે રહી
હા, જો પવન જો નાખે. હા, એમ હાલું રહેવાનું, આમ શાંતિ છે. ગમે ઉનાળો આવતો હોય તો ઉડાડી દેશે ટાઈટ ના યાર. આપણે ઝુડિયો પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો ઝુડિયો પહોંચી ગયા છીએ. આ બધા ચારે ભાઈ બધા આપણે બે જણા કપડાં લેવાના છે. અમે એન્ટર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો આ બધું. આ તમે જોઈ શકો છો, આ નવી નવી વેરાયટી મળે છે બધી, સ્પ્રે અને એવું બધું તમે જોઈ શકો છો. હવે આને કપડાં લેવાના છે, ટ્રાય કરો મીંડા કપડાં આપણને જો થઈ જાય તો આપણે લઈ લેવાના છે એકાદ જોડી. પછી જોયું આમ ઓલા બધા જોવે, આપણે જોઈ લઈએ કેવા લાગે આપણને કપડાં, સારા લાગે તો આપણે લઈ લઈએ. જોયું આપણે ટ્રાય કરી, કોમેન્ટ કરજો કેવા લાગે. રૂમ અને આપણે આવતા રહીએ છીએ ચેન્જિંગ રૂમમાં. તમે જોઈ શકો છો અહીં ચેન્જિંગ રૂમ. આપણે શર્ટ પહેરી લીધો અને પેન્ટ પહેરવા આવ્યા છીએ. જોઈ કેવી જોડી લાગે. કલેક્શન છે આ બાજુ બધું જોઈ શકો છો. ચંપલ ને બધું પાંચસો છસો સાતસોમાં બધું મળે છે. અને આપણે જોઈ શકો છો આ બધી આપણે જોડી લીધી, કેવી લાગે જરા કોમેન્ટ કરજો. અને આ પ્રકારનો કંઈક જોડી હોય ને આપણે કપડાં લેવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે બે ભાઈબંધ કપડાં લે છે અને આપણે જોડી પસંદ કરી, કેવી લાગે જરા કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો જોડી કેવી લાગે જરા કોમેન્ટ કરજો. આપણે ઝુડિયોમાં આવતા સાડા સાત વાગ્યા જેવું કંઈક થયું હોય, પછી જોઈ ક્યારે નીકળી. તમે ઝુડિયોનો લોગો પણ જોઈ શકો છો ને આ બધા બ્રાન્ડના કપડાં મળે છે. તમે લેવો હોય તો જરા અમદાવાદમાં ઝુડિયોમાં ગમે ગમે ઝુડિયોમાં કપડાં બધામાં સારા સારા બધા મળે છે. સારું લાગે હાલને. આપણે જો આ એક જોડી લઈ લીધી, આ ઠેલામાં પૂરી દીધી છે. અને આ ભાઈબંધ હજી બધું જોયા કપડાં કિયા લઈ પછી જો જોઈ શકો છો આ બધો સામાન આપણી પાસે આવી ગયો છે. આપણે બધો સામાન સાચો વરાય એવું લાગે. તમે જોઈ શકો છો આ ઠેલો આપણે લઈ લીધો, એમાં આપણા કપડાં છે. ઝુડિયોનો વ્યૂ જોઈ શકો છો તમે, એકદમ હવે તમને આખો વ્યૂ તમને દેખાડું. જોઈ શકો છો તમે કે આખો નજારો તમે ઝુડિયોનો. બધા કપડાં બ્રાન્ડેડ કપડાં છે ને બધાની સાઈઝના મળી જાય છે. નાના છોકરા સિવાય બધા ત્રીસથી કમરથી બધા કપડાં ચાલુ થઈ ગયા છે. બધા લેડીઝના નીચે અને જેન્ટ્સના ઉપર છે. તમે જોઈ શકો છો, એકથી એક બધા કપડાં બધા સારા છે. બધા આપણા ભાઈબંધ બધા કપડાં લે અને આપણે લઈ લીધા છે. હવે આપણે બધા આંટા મારવાના છે. એમનું કલેક્શન તમે જોઈ શકો છો, એકથી એક બધા બ્રાન્ડેડ બ્રાન્ડેડ કલેક્શન હતું બધું પરફ્યુમનું ફૂલ એ આખું પરફ્યુમનું કલેક્શન તમે જોઈ શકો. અહીં તારી સાઈઝ નથી ભાઈ. આગડીમાં પછી અંદર આવતા રહીએ આપણે. જોઈ શકો છો તમે, અંદર આવતા રહીએ આપણે. આપણે ખાઈ બઈને આવતા રહીએ. બર્ગર ખાઈ લીધું હે મેકડીમાં અને હવે આપણે હોસ્ટેલ જવાનું છે, એટલે આપણે હોસ્ટેલ બાજુ હાલતા થઈ ગયા છે બધા ચારે ભાઈબંધ આપણે. આ શેષ ને આગળ જાય હર્ષિલ ને એની આગળ જાય હરી. આપણું નામ. આપણે હોસ્ટેલ જવાનું. આ બ્લોગને આપણે અહીંયા ધ્યાન કરી. Bye bye.